એટલે આ મેન પગથિયા છે આપણા. કાલથી બધા કરીને આવશો કથાની અંદર. કેટલા જણે તિલક કર્યા? જરીક હાથ અધ્ધર કરો છો. શ્રી રાધે. જો શાળાની અંદર સ્કૂલ ટીચર ભણાવે તો છોકરાઓને કેટલું કડક નિયમો હોય, અને ના હોય ને ભલે વિરુદ્ધ ધર્મવાળા હોય ને પણ એમને પાળવું પડે. તો આ તો ભગવાનની સ્કૂલ છે, જેટલું તમારાથી થાય એટલું કરજો. તમારા મસ્તક પર કાલથી તિલક કરીને આવજો. ગમે તે કરો, ચંદનનો કરો, કંકુનો કરો, જે કરવું હોય કરજો, પણ આ કરીને આવજો. આનું બહુ મહત્વ છે. તમે ના જાણતા હોય તો તમારું કંઈ અમંગલ થવાનું હોય ને તો બી મંગલ થઈ જાય આ તિલકના પ્રતાપે. તમારું જે બગડવાનું હોય ને, તમે જો ખાડાની અંદર પડવાના હોય ને તો એ ખાડાની અંદર પડતા બી તમે બચી જશો એકવાર આ તિલકના પ્રતાપે. તો એ ભક્તિ મહારાણી, મને જો સ્થાન નહીં મળે તો હું વિદેશમાં જતી રહીશ. નારદજી મહારાજ ભક્તિના બે છોકરા જ્ઞાન અને વૈરાગ્યને જગાડવા વેદ મંત્રની ધ્વનિ કરે છે, ગીતાજીના પાઠ કરે છે, પણ છોકરાઓ ઉઠે ખરા પણ પાછા સૂઈ જાય, ઉઠે અને સૂઈ જાય, ઉઠે અને સૂઈ જાય. નારદજી વિચારમાં પડી ગયા કે મેં પરમાત્માના આટલા મંત્ર બોલ્યા તોય આ લોકો સજીવન, આ લોકો યુવાન કેમ ના થયા, ઘરડા ને ઘરડા રહ્યા. આકાશવાણી થઈ કે સત્કર્મ કરો, સત્કર્મ કરો, સત્કર્મ કરો. નારદજી વિચારમાં પડી ગયા કે જો ભગવાનના વેદ મંત્રોને ભગવાનના ગીતાજીના પાઠ સત્કર્મ નહીં તો સત્કર્મ કયું? કયું સત્કર્મ કે આ છોકરાઓને યુવાન કરું? હે સનંત કુમારો, આજ મારી વ્યથા છે, એટલે મારું મુખ ઉદાસ છે, એટલે હું ચિંતાતુર છું, તમે મને કઈ રસ્તો બતાવો. સનંત કુમારોએ નારદજી મહારાજને કીધું કે ભાગવતની કથા બેસાડો. અને ભાગવતની જે કથા હોય તે ભક્તિ બી આવે, જ્ઞાન આવે ને વૈરાગ્ય આવે. આવે ને તમે પ્રશ્ન કરો કે ભક્તિ કેવી રીતે આવે? ઓ ડાકોર ના ઠાકોર, જો આવું ગાવાનું ચાલુ કરું અને અમારા ઠાકોર.